હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. તમે બધા મજામાં જ છો ને? તો ઠીક છે ને. બપોરે આજ તો હોવાનો કાંઈ ટાઈમ રહ્યો નથી ને ઝીણું હોઈ ગઈ છે. આ મારે હોવાનું બાકી છે. હવે એમાં એવું છે ને, અમારે સાડી લેવા જવાનું છે આજ. ખબર છે ને? મેં થંબનેલ જોઈને તમે બધાય થંબનેલ જોઈને તમે બધાય સાડી લેવા જવાનું છે મારે આજ. દિવાળીમાં પહેરવા સાડી લેવાની છે, તો બ્લાઉઝ સીવડાવવાનું હોય ને એટલે અગાઉ લેવી પડે કે નહીં? તો અગાઉ સાડી લેવા જવાનું છે, તો એટલે હું રેડી થવા હાટું આજ સૂતી નથી. આમ થાય મને ક્યાં ઊંઘ આવે છે? વિડીયો અપલોડ કરવાનો હોય, એડિટિંગ કરવાનું હોય, એટલે બપોરે ઊંઘ હરામ કરવી પડે ત્યારે થાય બધું. આમ નામ ન થાય, મહેનત કરવી પડે કે નહીં? એવું છે. તો છે ને, મારા જેઠાણી આવવાના છે. એ આવે ને એટલી વારમાં મેં જીનલને હુવડાવી દીધી છે. હું કહું ત્યાં સુધી તો ઊંઘ પૂરી કરી લે, નીલમ આવે પછી જવાનું છે. હું એને વાટે છું, આવે પછી જાવી આપણે એમ. જો હવે જાવી છે, ફાઇનલ આવી ગઈ. ઘણી વાટ જોઈ પછી આવી છે જો. એટલે હવે જવાનું છે ખરીદી કરવા. સાડી ખાસ તો આને જ લેવાની છે. મારે તો બહુ કાંઈ નક્કી નથી. મારે તો દેહમાંથી જે લોકોએ મગાવી ને એની લેવાની છે, કેમ કે અહીંયા તો મગાવેલું ચાલુ જ હોય, એટલે એવું છે. અય હાલો, આ બે રમવા મળ્યા જો. અય ચપ્પલ પહેરી લો, હાલો આવવાનું હોય તો. હાલો જાવી જો, હાડી બતાવી કા. હાલો જાવી, હાલો નીચે ઉતરો જાઓ. હાલો જોયો, રાજી થઈ ગયા હાડી લેવા જાવ.
જો એને હાલે તો સારું.
ફોનને હાસવવા પડે કા નકર
ફોન વયો જાય તો.
નીલમ કે લાય તાર પર્સમાં નાખી દઉં.
આમાં નાખ દો ઠેલી.
નાખી દે હાલ, ત્યાં જન મને આપી દેજે એટલે હું હાશવી લઈશ. તો ફેમિલી જો અડધે સુધી રિક્ષામાં આવ્યા ને અડધેથી હવે હાલીને આ મારા ભાભી રહી ને ત્યાં જવાનું છે. એની સોસાયટી આ સાઈડ આવી છે, તો એને લઈને જવાનું છે. એટલે આ બધાને હાલીને પાછા લાવ્યા. અંદર સુધી રિક્ષા ન આવે ને એટલે થોડુંક હાલવું પડે અહીંયા, એવું છે. હા, થઈ ગયા અમારા કા. મારા વિડીયો જોવો ને તમે.
રોજ.
અમારા સબસ્ક્રાઈબર મળી ગયા અહીંયા કા. સેલ છે, સેલ હાડીઓનું.
મસ્ત. આ બીજો જોવે સાડીઓ. ના જો જીનું, એ જીનું ઊભી થા. સાડીમાં બેહી ગઈ. તો જોઈને કેવી મસ્ત મસ્ત સાડી હતી. અમે આવી ગયા છીએ હવે દુકાનમાં અને નીલમ જોવે છે સાડી. જો મસ્ત હતી ને બધી સાડીની માર્કેટ છે હો આખી. હા, જોઈ જોવે.
950.
અહીં બધી અલગ અલગ ભાવની હોય. આ કેટલા વાળી?
600. 600 વાળી છે. કેટલા વાળી?
કેવી મસ્ત માર્કેટ છે ને, સાડીની માર્કેટ છે ને. આ બે હેઠા નથી બે હતા, સાડી જોવા થોડા બે છે. જો અલગ અલગ. હા,
લીલો કલર લીધો.
અય બે વાતો કરો છો, સાડી લ્યો છો? બે હાડી નથી લેતા એટલે બે વાતો એ મંડાઈ ગયા છે ને ઓલા બે બહાર જો હાડી નીલમને ધ્યાનમાં આવતી નથી બહુ, કા એવું થાય છે.
પણ એમ થાય તો આવી હાડી લેવી તો પછી દિવાળે બે ત્રણ દી પહેરવી હોય તો એમ થાય હાવ લૂઝ છે, પછી એમ થાય ઓલી હોય તો હાલે થોડી.
થોડી ખારી લેવાની છે.
એ લેવી ભારે આવી હારી લઈ લો ભારે.
એવી તો છે એવી આ આન જેવી છે એક નીલમ
મારે આવી શ્રીમતની બદલાવાની આવી છે મારે.
સેમ આવી જ છે એક.
આમ તો પડી હોય તો એમ દી બળતરાના પાર.
કાંઈક
બીટમાં લેવી દેવી, બીટમાં લેવી લઈ.
આ બીજું
આ લૂઝમાં લઈ લે, બધી હાલે એવું ન કે.
હવે આ છેલ્લી દુકાને આવે છે, અહીંથી હાડી ધ્યાનમાં કરી લેશે. હજી ના જ પાડે છે. કેટલી હાડી બતાવીને તો આને ધ્યાનમાં જ નથી આવતી. જો હજી ખોલે જ છે, હાડી જ ખોલે છે. મને થકવાડી દીધી આણે. હવે સિલેક્ટ કરી લેશે હાલ.
મારે બે હાડી.
ની દુકાને આવે ને આ ભાઈ મારા સબસ્ક્રાઈબર છે કા, મારો વિડીયો જોવે ને તમે?
હા, વીડિયો બહુ જોયો.
આ બહુ મારો વિડીયો જોવે.
ડેલી ઘરે ઘરે
હાલો હાલો આપણે એની દુકાનમાં.
શુભલક્ષ્મી સાડી.
હા, આ દુકાનનું નામ છે. જો ક્યાં આ ક્યાંનું છે એડ્રેસ?
ભરતનગર.
હા, ભરતનગરમાં. હાલો સાડી બતાવો પેલા. સબસ્ક્રાઈબર ભલે રહ્યા પણ સાડી બતાવો સારી મસ્ત મસ્ત ધ્યાનમાં આવે તો.
મસ્ત મસ્ત સાડી બધી.
હા જો દુકાન છે એની. નીલમ ને એવું ધ્યાનમાં આવે તો કા.
950.
શેના કલર બધા ઓલો બહાર જોઈએ ને.
જો એ રોજ જોવે આપણા વિડીયો જીનું.
હો, તારે વીડિયો રોજ જોઈએ
જો રોજ જોવે.
હે, બહુ કામ વધારે થાય કેમ? બહુ તો કોઈ
લઈ લે ભાવબેન, કેવી સરસ લાગે છે હો.
આ સાડી મને કેવી લાગે છે કેજો.
ઉભે મોઢું આગી જા, મોઢું ના આવતું.
હે ભાઈ, આમ.
તું તો આગળ જો તારે આંટી જો.
એ આવી ગયો સાડી લેવા. ભાભીને સાડી ધ્યાનમાં નથી આવતી ને તે આવી ગયો. કેવું સારું. આ કઈ સાડી લેવાની છે? જો એ ધ્યાનમાં આવી છે. એ કેટલા વાળી છે? આ જો ખોલીને બતાવો. અને હું તો જો આવી જોઉં છું, આ કોઈ કે મગાવેલી છે. આ છે 400 થી 500 વાળી નહીં, પણ 400, 300 થી 400 ની. હા, એમ મગાવેલી હોય તો લેવી પડે ને. મેં એક કઈ નથી લીધી, મારે સાડી નથી લેવાની. મારે છે ને દિવાળી દેશમાં આવવાનું છે નહીં, અહીંયા જ દિવાળી કરવાની છે, દેશમાં નથી આવવાનું મારે. એટલે હું સાડી તો નહીં લઉં. નીલમને લેવાની હતી, જો એને પહેરાવે. જો જો એને આ લઈ લીધી આ સાડી. જો મસ્ત સાડી છે ને, પણ હું સાડી પહેરતી નથી ને. મારે પહેરવાની ન હોય ને સાડી તો મારે શું લેવી? રાજે મને કીધું છે સાડી પહેરવી હોય ને તો લેજે, નકર ન લેતી. તે હું કહું તો હવે નથી લેવી, પહેરવી છે નહીં તો સાડી શું લેવી પછી એમ થાય ને. એટલે મારે છે ને ખુલતા ખુલતા ટી શર્ટ લેવાના છે. જો નીલમે અહીંયા હાંજ પાડી અને એક સાડી ધ્યાનમાં નથી આવતી. હવે લેવાનું છે કે શું કરવાનું છે? જો આ લાસ્ટ સાડી આ જોવે છે, નો લઈને તો હવે સીધા ઘરે વહી જવાનું છે. કેમ કે જો અંધારું થઈ ગયું છે, અહીંથી તો નહીં દેખાય, સેવું તેવું થયું છે. જોઈ જો કાચમાં હાલ. હા, મસ્ત લાગે છે. હું તો તને સારું જ કેશ બધું. હાલો ફેમિલી, પહોંચ્યા સીવી હવે ઘેરે. પાછું શાક લેવાનું હતું. હાડીની માથાકૂટમાં નીલમને હાડી એક તો ધ્યાનમાં ન આવે, શાક લેવાનું હતું અને મારા ભાઈને અને નીલમને પછી મેં અહીંયા જ બોલાવી લીધા. અંધારું થઈ ગયું હતું તો હું કહું હાલો ઘેરે વહી આવો, કેમ કે હું અહીંયા જ તે હું કહું ખાવાનું બનાવી નાખું. તો પકોડા બનાવવાના છે અને બટેકા બાફા મૂકી દીધા છે અને એ બધા બહાર મસાલો કાપે છે. અને આ બે પણ મને દશ નથી ઉજવા દેતા, ક્યારના કંઈક માગે છે, કોને ખબર શું ખાવું છે. બોલો તો શું ખાવું છે? શું જો સમજાતું નથી શું બોલે છે એમ. જો પકોડાનો મસાલો કટિંગ થાય છે અહીંયા. કાશીનું પકોડા ખાવા છે ને? દક્ષુ પકોડા ખાવાના છે તારે? આ તો ના પાડે છે, ભારે કરી. હાલો ફેમિલી, બની ગયા છે પકોડા. હું છું
આ ટેપું છું.
આ મિક્સ કરી નાખો હરખાઈથી. આ પકોડા, આ કાંદાના ભજીયા, આ ગોટા અને આ બધા ખાવા વાળા. હાલો ખાઈ લેવી હવે.
હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. આ બીજો વિડીયો તો શરૂ નથી, પણ આપણો અધૂરો વિડીયો છે એવું મને લાગે છે. <laughs> તો એમાં એવું હતું કે કાલ જમીન પછી કામ વધી ગયું હતું અને 12 વાગી ગયા હતા. 12 વાગ્યા પછી મને બહુ નીંદર આવતી હતી. ઓલરેડી હાડીની માથાકૂટથી થાકી ગયા હતા, તો વિડીયો અધૂરો રહી ગયો હતો ને, તો મેં કીધું લાય અત્યારે પૂરો કરી દઉં. અને એવું લાગે ને તો આજ મારે રમઝટમાં કદાચ જવાનું થશે ને તો હું આના પછીના વિડીયોમાં મતલબ આવશે એમ એવું છે. બધા 12 વાગ્યા સુધી બેઠા ને તો પછી મને પછી નીંદર જ આવતી હતી. અને પછી શું કે સાંજે વિડીયો પૂરો કરો ને આ લાઇટ હામી પડે ને મને મજા નહોતી આવતી. હું કહું હવે તો દિવસે કાલ સવારે જ હું કહું પૂરો કરી નાખીએ. થોડી થોડી નવરી થઈ ગઈ તો પછી યાદ આવી ગયું, લાય અત્યારે હવે કરી નાખું કમ્પ્લીટ. અને હાલો મળશું આના પછીના ભાગમાં. હવે રમઝટનો જ વિડીયો આવશે. હા, હું રમઝટમાં જાઉં છું ને એનો જ વિડીયો આવશે, ફાઇનલ બનાવવાનો જ છે. તો મળવી આગળના વિડીયોમાં. જય દ્વારકાધીશ.